નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આજે આપણે ધોરણ 12 અર્થશાસ્ત્ર પ્રકરણ નંબર 1 એટલે કે અર્થશાસ્ત્રમાં આલેખ, આપણે આજે સ્વાધ્યાયના તમામ પ્રશ્નોની ચર્ચા કરવાના છે. એટલે કે સ્વાધ્યાયના પ્રશ્નોની આપણે ચર્ચા કરશું, બીજા કોઈ જ પ્રશ્નોની આપણે વધારે ચર્ચા કરવાના નથી. તો એની શરૂઆત કરતાં પહેલાં પાઠની અંદરની સ્થિતિ શું છે એના વિશે આપણે થોડીક માહિતી મેળવી લઈશું. તો આપણે 2024ની અંદર જે નવી બ્લુપ્રિન્ટ આવી હતી એ અનુસાર આ પાઠનું ગુણભાર અને બ્લુપ્રિન્ટ શું છે એની થોડીક આપણે ચર્ચા કરશું. આ વર્ષે કદાચ થોડોક ફેરફાર થઈ શકે છે. તો કુલ ગુણ આપણને આ ચેપ્ટરમાંથી 8 ગુણ પૂછાવાનું છે અને જનરલ વિકલ્પ સાથે આપણને 10 ગુણનું પૂછાવાનું છે. વિભાગની જો આપણે વિદ્યાર્થી મિત્રો વાત કરવા જઈએ તો વિભાગ એના 2 પ્રશ્નો પૂછાવાના છે, વિભાગ બીનો એક પ્રશ્ન પૂછાવાનો છે, વિભાગ સીના 2 પ્રશ્નો પૂછાવાના છે અને વિભાગ ડીનો એક પ્રશ્ન. એ રીતે આપણી જે નમૂનાનું પેપર હતું એ પ્રમાણે આપણી આ બ્લુપ્રિન્ટ છે. પરંતુ વાસ્તવમાં બોર્ડમાં કઈ રીતે પૂછાયેલું છે તો એનો પણ આપણે થોડોક નીચોડ જોશું તો આપણને ખ્યાલ આવશે. તો કે બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નો મુજબ પ્રકરણનો ગુણભાર શું છે, એટલે કે બોર્ડમાં પૂછાયેલા છે, બરોબર છે. તો એ પ્રમાણે આપણે જો વાત કરવા જઈએ તો અહીં આપેલું છે આપણને 2023 માર્ચના પેપરની આપણે વાત કરવી છે. જૂન, જુલાઈ, ઓગસ્ટના અલગ પેપરની આપણે વાત કરતા નથી, પૂરક પરીક્ષાના પેપરની આપણે ચર્ચા નથી કરતા. આપણો ટાર્ગેટ માર્ચ, હવે ફેબ્રુઆરી થઈ ગયું છે પણ આપણે માર્ચ બોર્ડને ધ્યાનમાં લઈશું. વિભાગ એનો એક પ્રશ્ન પૂછાણો હતો, વિભાગ બીનો એક પણ પ્રશ્ન હતો પૂછાણો, વિભાગ સીના 2 પ્રશ્નો એટલે કે 4 ગુણ પૂછાણા એમાં, વિભાગ બીનો એક પ્રશ્ન અને વિભાગ ઈનો એક પણ પ્રશ્ન નહીં. આ 2023ના પેપર પ્રમાણે પૂછાયેલી વસ્તુ છે. આ ફેક્સ પૂછાશી નથી કહેતો, આ પૂછાયેલી વસ્તુ છે. હવે આપણે 2024ના પેપરની વાત કરીએ તો એમાં પ્રકરણ વાઇઝ શું પૂછાણું? તો વિભાગ એના 2 પ્રશ્નો પૂછાણા છે, વિભાગ બીનો એક પ્રશ્ન પૂછાયેલો છે, વિભાગ સીના 2 પ્રશ્નો પૂછાયેલા છે, વિભાગ ડીનો એક પ્રશ્ન પૂછાયેલો છે. તો આપણે એમ કહી શકાય છે કે જે આપણે ઓલી બ્લુપ્રિન્ટ જોઈ હતી એ આ પ્રમાણેની હતી. તો 2024ની અંદર જે ઓલી આપણે અગાઉ બ્લુપ્રિન્ટ નમૂનાના પેપર તરીકે આપી હતી એ પ્રમાણે છે એમ કહી શકાય છે. અને લાસ્ટ 2025નું પેપર જે આપણે ગયું તો એની અંદર કેવી રીતે પૂછાયેલું હતું? તો વિભાગ એના 2 પ્રશ્નો પૂછવા છે, એની જગ્યાએ શું પૂછ્યો છે? એક પ્રશ્ન પૂછ્યો છે. વિભાગ બીનો એક પ્રશ્ન પૂછેલો છે, વિભાગ સીના 2 પ્રશ્નો પૂછાયેલા છે અને વિભાગ ડીનો એક પ્રશ્ન પૂછાયેલો છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે એમ કહી શકાય છે કે 2023માંથી આપણને આ પ્રકરણમાં કેટલા ગુણનું પૂછાયેલું છે? તો એ 4 અને 3.
આ 9 ગુણનું આપણને આ ચેપ્ટર 2023માં પૂછાયેલું છે. 2 અને 3, 4, 4, 5, 6 અને 7, 8, 9 અને 10, આમાં 10 ગુણનું પૂછાયેલું છે. 4, 7, 8, 9, તો આમાંથી 9 ગુણનું પૂછાયેલું છે. તો આપણે એવરેજ એમ કહી શકાય છે કે આ પ્રકરણમાંથી 9થી 10 ગુણનું આપણને 2026નું જે આપણે ફેબ્રુઆરીમાં પહેલું જ પેપર જે આપવાના છે એમાં પહેલા જ પ્રકરણમાંથી પૂછાવાની સંભાવના રહેલી છે. બરોબર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરશું બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નો. આ ચેપ્ટરમાંથી બોર્ડમાં કેવા કેવા પ્રશ્નો પૂછાયેલા છે. આકૃતિ એટલે શું? આકૃતિના ઉપયોગો જણાવો, 2024માં પ્રશ્ન પૂછાયેલો છે. કોમ્પ્યુટર ટેકનોલોજીના ઉપયોગના ભયસ્થાનો જણાવો, 2024 અને 2019માં પ્રશ્ન પૂછાયેલો છે. આલેખ એટલે શું? આલેખનો ઉપયોગ જણાવો, એ 2023માં પૂછાયેલો પ્રશ્ન છે. ઇન્ટરનેટ ઉપયોગના ભયસ્થાનો જણાવો, બહુ બધી વાર પૂછાયેલો છે, 2022, 23 અને 20ની અંદર પૂછાયેલો પ્રશ્ન છે. ત્યારબાદ આકૃતિના કોઈ પણ ચાર પ્રકારો જણાવો, 2022માં પૂછાયેલો છે. આકૃતિના પ્રકારો જણાવો, 2019માં. આમાં કોઈ પણ ચાર પ્રકાર કીધા છે, આ કુલ આકૃતિના 6 પ્રકારો છે. આકૃતિ અને આલેખ વચ્ચેનો તફાવત જણાવો, કોઈ પણ બે મુદ્દા, 2025માં છેલ્લે પૂછાયેલો છે. વૃતાંશ આકૃતિ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની કોઈ પણ બે બાબતો જણાવો, 2025માં. તો આપણે બ્લુપ્રિન્ટ પ્રમાણે જોયું હતું કે વિભાગ સીના બે પ્રશ્નો પૂછાયેલા છે, તો આ 2025માંથી પૂછાયેલા છે. બરોબર છે. એમ નામ લખી નથી આવેલું, આખા આખા પેપરનું વિશ્લેષણ કરીને એ આખી બ્લુપ્રિન્ટ તૈયાર કરેલી છે કે 2023માં, 22માં, 24માં, 25માં શું શું પૂછાયેલું છે. આકૃતિ, હવે વિભાગ ડીની આપણે વાત કરીશું. આકૃતિ અને આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જણાવો. તો એ બહુ બધી વાર પ્રશ્ન આપણને વિદ્યાર્થી મિત્રો પૂછાયેલો છે, આપણે જોઈ શકીએ છીએ 2024માં, 2022માં, 2020ની અંદર અને 2019માં બહુ બધી વાર પ્રશ્ન પૂછાયેલો છે. સ્તંભ આકૃતિ એટલે શું? સ્તંભ આકૃતિ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જણાવો, 2023માં પૂછાયેલો છે. અર્થશાસ્ત્રના અભ્યાસમાં ઇન્ટરનેટ ટેકનોલોજીનો ઉપયોગ સમજાવો, 2019માં પૂછાયેલો છે. અર્થશાસ્ત્રના અભ્યાસમાં કોમ્પ્યુટર ટેકનોલોજીના કોઈ પણ ત્રણ ઉપયોગ સમજાવો, એ 2025માં. તો 2025માં એક પ્રશ્ન પૂછાવાનો હતો વિભાગ ડીનો, તો એક જ પ્રશ્ન પૂછાયેલો છે. તો બ્લુપ્રિન્ટ પ્રમાણે છે, તો બ્લુપ્રિન્ટ પ્રમાણે આપણને આટલા આટલા પ્રશ્નો આ રીતે આપણને આવશે એમ કહી શકાય છે. તો આપણે વિભાગ એ, વિભાગ બી, વિભાગ સી અને વિભાગ ડી, આપણને આ ચારે ચાર વિભાગ આ ચેપ્ટરમાંથી પૂછાવાના છે. એટલે આપણા માટે આ ચેપ્ટર ખૂબ જ આઈએમપી છે તેમ આપણે કહી શકાય.
તો આપણે ચર્ચા કરશું સ્વાધ્યાયના પ્રશ્નો તરફ. વિદ્યાર્થી મિત્રો, નીચેના પ્રશ્નોના જવાબ માટે સાચો વિકલ્પ પસંદ કરો એટલે કે શોધો. તો એને આપણે વિભાગ એ ની અંદર ગણતરી કરશું. તો એ આપણે માત્ર સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા કરવાના છે, વધારાના પ્રશ્નોની ચર્ચા આપણે અલગ લેક્ચરની અંદર કરશું. તો પહેલો છે, આકૃતિ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે? તો એના ઓપ્શનો જોઈ શકાય છે, ચાર આપેલા છે: સતત, અસતત, વિષમ અને આદર્શ. આ બે પ્રશ્નોના જવાબો આપણને બહુ કન્ફ્યુઝ કરે છે, કારણ કે તમે પાછા હવે નવી શરૂઆત કરી છે. તો અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે આનું ખૂબ જ સરળ રીતે સોલ્યુશન આપ્યું છે, તો અગાઉના વિડીયો જોઈ લેજો કે આ બેમાં ભૂલ ન થાય એના માટે. આગળ બીજો આવો નવો પ્રશ્ન છે એટલે તમને કહું છું, આકૃતિ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે? તો બે પ્રશ્નો છે, આકૃતિ અને આલેખ. બરોબર, આ બે પ્રશ્ન પૂછાય છે. ખાલી અહીંયા શું કરી નાખવામાં આવે? આલેખ કરી નાખવામાં આવે, બાકી બધું એમ હશે. બરોબર, જો આકૃતિ પૂછાય તો એ છે અસતત અને આલેખ પૂછાય તો એ સતત. બરોબર, આ બે ઓપ્શન આપણે લાગુ પડતા નથી. આ બે માંથી જ આપણો જવાબ આવશે. તો આપણે આ પ્રશ્નનો જવાબ આપણે શું બનશે? આકૃતિ છે એટલે જવાબ આવશે અસતત વિતરણ. જો આવ્યો આકૃતિ, એટલો પ્રશ્ન બીજી વાર છે, અહીંયા સુધારવાનો હતો આકૃતિને. તો અહીંયા શું આવશે? આલેખ. હવે આ બેનું સોલ્યુશન એટલે કે ભૂલ ન થાય એના માટે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? તો આપણે એક નમૂના રૂપે તમને ફરીવાર એક યાદ કરાવી દઉં. આલેખ અને આકૃતિ આવું લખી દેવાનું. પછી આ બાજુ સતત અને અસતત. હવે શું કરવાનું છે? કાના માતર સહિત ગણતરી કરવાની છે. જો 1 2 3, સોરી 3 4 અને 5, તો આના અંક થયા 5. 1 2 3 4 5 અને 6, તો આના અંક થયા 6. બરોબર, તો આ નાનું અને આ મોટું. બરોબર, હવે આના અંક 1 2 અને 3, 1 2 3 અને 4, તો આ નાનું અને મોટું. તો નાનાને નાના સાથે જોડો, મોટાને મોટા સાથે જોડો, એટલે જવાબ આવી ગયો. આકૃતિ પૂછાય તો અસતત, આલેખ પૂછાય તો સતત. ક્યારે ભૂલ નહીં થાય. અને આ પ્રશ્ન કન્ફ્યુઝ વાળો છે વિદ્યાર્થી મિત્રો, જેટલો સરળ લાગે છે એટલો ભૂલ કરાવશે. એટલે આ કરી દેવાનું, ભૂલ કરવાની જ નહીં. બરોબર છે, 100માંથી 100 માર્ક આવવાના હોય, પણ આપણે આ ભૂલ કરી નાખીએ એટલે આપણા 99 માર્ક થઈ ગયા એક ભૂલના કારણે. બરોબર, એટલે આપણે એવી ભૂલ કરવાની નથી. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ નીચેનામાંથી કઈ આકૃતિઓ સમાન માહિતી માટે દોરવામાં આવે છે? વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નના જવાબ તમારા અન્ય અલગ અલગ પ્રકારના પ્રકાશનોમાં ભૂલવાળો છે, એટલે એ પ્રકાશનનો વિશ્વાસ ન કરતા પાઠ્યપુસ્તકનો કરજો, બરોબર? તો એમાં જવાબ આપણે શું આવે છે? સાદી સ્તંભાકૃતિ કે પાસપાસની સ્તંભાકૃતિ? તો એક જ માહિતી માટે આ બે દોરી શકાય નહીં, એટલે આ જવાબ ખોટો. વિભાજિત સ્તંભાકૃતિ અને વૃત્તાંશ આકૃતિ, આ જવાબ સાચો છે આપણો, કારણ કે એ બે દોરી શકાય છે. પાસપાસની સ્તંભાકૃતિ સામક શ્રેણી ન દોરી શકાય, એ ખોટું છે. વૃત્તાંશ આકૃતિને સામક શ્રેણી દોરી શકાતો નથી, બરોબર? આ જવાબ સાચો છે. તમારા અલગ એટલે કે તમે જે નવનીત અથવા તો અન્ય કોઈ પ્રકાશનો લીધા છે તો એમાં એ ભૂલથી એમાં પ્રિન્ટેડ મિસ્ટેક છે, એટલે એમાં આપણે ધ્યાનમાં લેવાનું કે એને આપણે જવાબ સાચો માની લેવાનો નથી. આજના સમયમાં ઇન્ટરનેટ માટે કયું વિધાન સાચું છે? ઓપ્શન છે, અભ્યાસ માટેનું સાધન છે, અભ્યાસ માટે શિક્ષકની ફરજ બજાવે છે, શાળાની સંપૂર્ણ અવેજીમાં આવતી એક સંસ્થા છે, યુવાનો માટેનું ફક્ત મનોરંજન સાધન છે. ઇન્ટરનેટ જે છે એ માત્ર ને માત્ર અભ્યાસ માટેનું એક સાધન છે. શિક્ષકનું સ્થાન ઇન્ટરનેટ લઈ શકતું નથી. ગમે તેટલી ટેકનોલોજી આગળ વધે, બરોબર, પણ એનું સ્થાન લઈ શકાતું નથી. આર્થિક માહિતી અંગેની ડેટા સીડી કોણ તૈયાર કરે છે? તો ઓપ્શન છે ખાનગી પ્રકાશનો, શાળાઓ, પ્રયોગશાળાઓ, સંશોધન કેન્દ્રો, સરકાર કે સામાન્ય વ્યક્તિઓ. તો જવાબ આવશે આપણો સી, પ્રયોગશાળાઓ, સંશોધન કેન્દ્રો અને સરકાર. હવે આપણે ચર્ચા કરવાની છે વિભાગ બી, એટલે કે નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. આકૃતિ એટલે શું? સામાન્ય રીતે અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ એટલે આકૃતિ. જો આ પ્રશ્ન ઘણી બધી વાર વિદ્યાર્થી મિત્રો પૂછાય છે કે આકૃતિ એટલે શું, આલેખ એટલે શું, એટલે ખાસ આપણે ધ્યાનમાં લઈશું આકૃતિ એટલે શું. તો કે સામાન્ય રીતે અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ એટલે આપણે એને શું કહેવાશું? આકૃતિ તરીકે ઓળખવી છે. આ જ વ્યાખ્યા તમે આલેખમાં લખી શકો છો, બુક પ્રમાણે ખોટી પડતી નથી, પણ એને થોડીક વિગતવાર લખવાની કે જે માહિતી સ્વયં સ્પષ્ટ ન હોય તેવી માહિતીને સ્પષ્ટ કરવા અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ એટલે આકૃતિ. બરોબર, આટલું આપણે યાદ રાખવાનું. સ્વયં સ્પષ્ટ ન હોય તેવી માહિતીને સ્પષ્ટ બનાવવા અથવા તો સ્પષ્ટ કરવા અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ એટલે આકૃતિ.
સ્તંભ આકૃતિ એટલે શું? એ પ્રશ્ન પૂછાયેલો છે 2021માં. જ્યારે કોઈ એક ચલના મૂલ્યને વિવિધ વિભાગો વચ્ચે વહેંચવામાં આવ્યા હોય ત્યારે દરેક વિભાગ માટે સમાન આધાર પર એક સ્તંભ દોરવામાં આવે અને સ્તંભના ઊંચાઈ તે મૂલ્ય દર્શાવે તેવી આકૃતિ એટલે સ્તંભ આકૃતિ. આ આપણને બે ગુણમાં પણ પૂછાઈ શકે છે, એક ગુણમાં પણ પૂછાય છે. વૃતાંશ આકૃતિ એટલે શું? જો વૃતાંશ એટલે શું અને વૃતાંશ આકૃતિ એટલે શું, આ બે વચ્ચેનો તફાવત છે. કુલ માહિતીના પેટા વિભાગોને વર્તુળના અંશના પ્રમાણમાં દર્શાવતી આકૃતિને વૃતાંશ આકૃતિ કહેવામાં આવે છે. શું કીધું છે કે કુલ માહિતી, કે વર્તુળ જે છે કુલ માહિતીને પેટા વિભાગોમાં વહેંચી, જુદા જુદા ભાગોમાં વહેંચી અને જે આકૃતિ તૈયાર કરવામાં આવે છે એને આપણે વૃતાંશ આકૃતિ કહેવી છે. જે આ પ્રકારની ગોળ આકૃતિ છે, વૃતાંશ આકૃતિ છે, જેને જુદા જુદા ભાગોમાં દર્શાવવામાં આવતી હોય છે અને એના દ્વારા જે આકૃતિ તૈયાર થાય છે એને વૃતાંશ આકૃતિ કહેવાય. ડેટા સીડી એટલે શું? કેટલીક સંસ્થાઓ જે સમગ્ર અર્થતંત્રની માહિતી મેળવી આંકડાકીય વિગતોનો અહેવાલ તૈયાર કરે તે ડેટા સીડી કહેવામાં આવે છે. બરોબર? કેટલીક સંસ્થાઓ જે સમગ્ર અર્થતંત્રની માહિતીને કોઈ જગ્યાએ સંગ્રહ કરે છે, વિગતોનો અહેવાલ તૈયાર કરે છે અને એને એક જગ્યાએ સંગ્રહ કરે છે, જેને આપણે સીડી તરીકે ઓળખવી, એ સીડીની વાત કરી છે તો એને આપણે ડેટા સીડી કહેવાય, કારણ કે એમાં ડેટા મૂકેલો છે, માહિતી સંગ્રહિત કરેલી છે, એને ડેટા સીડી તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે વાત કરવાની છે વિદ્યાર્થી મિત્રો, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપવો, એટલે કે વિભાગ સી તરીકે જેને આપણે ગણ્યું છે, જે બે ગુણમાં આપણને પૂછાય છે કે દરેક પ્રશ્નોના જવાબ બે ગુણના હોય છે. તો પહેલો જ પ્રશ્ન છે, આકૃતિ એટલે શું અને તે શા માટે દોરવામાં આવે છે અથવા તો તેનો ઉપયોગ શું છે, એ રીતે પણ પ્રશ્ન પૂછાય છે. તો આવો પ્રશ્ન આપણને વિદ્યાર્થી મિત્રો ક્યારે પૂછાયેલો છે કે તો 2024ની અંદર આપણને આ પ્રશ્ન પૂછવામાં આવેલો છે કે આકૃતિ એટલે શું અને તે શા માટે દોરવામાં આવે છે. હવે એમાં કેટલું લખવું, શું લખવું છે, આપણે બોર્ડના બ્લુપ્રિન્ટ પ્રમાણે અને બોર્ડની પદ્ધતિ પ્રમાણે આપણે એમાં જણાવશું, વધારાનું આપણે લઈશું નહીં. તો આમાં બે અર્થ આપેલા છે, એમાંથી કોઈ પણ એક લખવાનું, કારણ કે આપણને ગુણભાર કઈ રીતે મળશે? આકૃતિ એટલે શું એનો એક ગુણ અને શા માટે દોરવામાં આવે છે એનો એક ગુણ બરાબર બે ગુણ.
એ રીતે આપણને મળે છે, બરોબર? એટલે આ બંનેમાંથી એક અર્થ લખશો તો પણ ચાલશે, બરોબર? બે લખો તો સારું છે, પણ એક લખો તો તમને એનો પૂરેપૂરો એક ગુણ મળવા પાત્ર રહેશે. સામાન્ય રીતે અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ એટલે આકૃતિ. તમે જે એક એક ગુણના પ્રશ્નમાં તૈયાર કર્યો છે એ જ અર્થ લખો છો તો સાચો છે, ખોટો નથી. એના સિવાય બીજો અર્થની વાત કરીએ કે કાર્યકારણનો સંબંધ ધરાવતા ચલો વચ્ચેનો સંબંધ રેખાંકિત કરવામાં આવતા જે ચિત્ર મળે તેને આકૃતિ કહેવામાં આવે છે. આ થોડોક આપણને અઘરો પડશે પણ સમજવો જરૂરી છે, કારણ કે MCQમાં એક એક ગુણના પ્રશ્નમાં ક્યાંક ને ક્યાંક એના પ્રશ્નો સંકળાયેલા હોય છે, એટલે આપણે એને સમજવો જરૂરી છે. ઉપરનો અર્થ લખશો તો પણ ચાલશે, કોઈ ખોટો પાડી શકશે અને એનો પૂરો ગુણ મળશે. બીજો ગુણ હતો આપણે ઉપયોગ. તો એનો ઉપયોગ શું છે? વિજ્ઞાપન કંપનીઓ આકર્ષણ ઊભું કરવા માટે, રાજ્યને માહિતી આપવા કે સામાજિક સંસ્થાઓ જાગૃતતા ફેલાવવા માટે આકૃતિનો ઉપયોગ કરે છે અથવા તો એના માટે દોરવામાં આવે છે તેમ આપણે કહી શકીએ છીએ. શા માટે દોરવામાં આવે છે એ અને એનો ઉપયોગ બંને એક જ છે, બંનેનો જવાબ એક જ આવશે. જો એ નીચે લખ્યું છે અર્થનો એક ગુણ અને ઉપયોગનો એક ગુણ, કુલ બે ગુણ છે. તો આ બોર્ડના નિયમ પ્રમાણે છે, આવું મારો આંકડો નથી. બોર્ડની બ્લુપ્રિન્ટ પ્રમાણે એ માન્ય છે કે આટલું જ આપણે આની અંદર લખવાનું છે, એનાથી વધારે લખવાનું નથી. એટલે એ પ્રમાણે તમારે ખાસ ધ્યાનમાં લેવાનું, બરાબર? આટલું જ આપણે બે ગુણમાં લખવાનું છે. અન્ય પ્રકાશનોની અંદર કે અન્ય કોઈ સ્થળે તમને ઘણું બધું લખાવતા હોય તો આટલું જ લખજો, કારણ કે જેટલું તમે સમજી અને સ્માર્ટ વર્ક કરશો એટલું જ તમે પેપર સરળતાથી લખી શકશો. આ બોર્ડના નિયમ પ્રમાણે અને બોર્ડે જે આપેલો છે એ પ્રશ્નનો જવાબ છે, અને આટલું જ લખો. એમાં આપણે એક અર્થ તો લખવાનો નથી, એક જ લખવાનો છે, આ ઉપયોગ નહીં લખવાનો, બરોબર? બીજો પ્રશ્ન છે આલેખ એટલે શું? આલેખનો ઉપયોગ જણાવો, અથવા તો એ જ પ્રશ્ન કઈ રીતે પૂછાય છે? આલેખ એટલે શું અને તે શા માટે દોરવામાં આવે છે? બે પ્રશ્ન સેમ છે, બરોબર છે? બે પ્રશ્ન આ રીતે પૂછાય છે, બંનેનો જવાબ સરખો છે. તો પહેલા આપણે જોશું એનો અર્થ. બંનેમાંથી કોઈ પણ એક વ્યાખ્યા ચાલશે. સતત આવૃત્તિ ધરાવતી માહિતી અથવા આંકડાકીય માહિતી માટે આંકડાશાસ્ત્રની મદદથી સ્પષ્ટતા લાવીને દોરાતા ચિત્રને આલેખ કહેવામાં આવે છે. સ્વયં સ્પષ્ટ ન હોય તેવી અવલોકિત માહિતીને ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ એટલે આલેખ. કોઈ પણ તમે વ્યાખ્યા લખી શકો છો. આલેખનો ઉપયોગ સંશોધનકારો દ્વારા તથા ઉચ્ચ શિક્ષણમાં તેનો ઉપયોગ થાય છે. અર્થનો એક ગુણ છે અને ઉપયોગનો એક ગુણ છે, એમ કુલ બે ગુણ મળે છે. આ પણ આપણી બોર્ડની જ બ્લુપ્રિન્ટ અને બોર્ડની જ આન્સર કી પ્રમાણેનો જવાબ છે તેમ આપણે કહી શકાય. તો સમજી ગયા વિદ્યાર્થી મિત્રો, અન્ય પ્રકાશનમાં કે અન્ય સ્થળે તમને કોઈ પણ વ્યક્તિ એમ કહેતા કે આટલો ન ચાલે, ઓછો પડે, ગુણ ઓછો પડે, તો બોર્ડની અંદર આ ગુણ તમને પૂરેપૂરા મળશે.
નેક્સ્ટ પ્રશ્ન છે, અર્થશાસ્ત્રમાં આકૃતિઓ અને આલેખનું મહત્વ સમજાવો. તો આ પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો બે રીતે છે, કાં તો તમને 2 ગુણમાં પણ પૂછાઈ શકે છે અને આ જ પ્રશ્ન તમને 3 ગુણમાં પણ પૂછાઈ શકે છે. તો જે પ્રમાણે પૂછાય એ પ્રમાણમાં જવાબ આપવાનો. પ્રશ્ન ભલે બહુ મોટો હોય, પણ જે ગુણભાર છે એ ગુણભાર પ્રમાણે જ પ્રશ્નનો હંમેશા જવાબ લખવાનો રાખવાનો. તો આપણે એના મુદ્દાઓ જોઈશું. 2 ગુણમાં પૂછાશે એટલે આપણે 4 મુદ્દાને વિશેષ ધ્યાનમાં લેવાના. સામાન્ય રીતે અઘરો અને અટપટો લગતો અર્થશાસ્ત્ર વિષયનો અભ્યાસ આકૃતિ દ્વારા સરળ બને છે અને આલેખ દ્વારા વધુ સ્પષ્ટ બને છે. બરોબર? તો એટલો પહેલો મુદ્દો આપણો બને છે. બરોબર? કે ભાઈ કોઈ અટપટો અને અઘરો અર્થશાસ્ત્ર વિષય જે છે એ આકૃતિની મદદથી સરળતાથી સમજાવી શકાય છે. અર્થતંત્રમાં થતા પરિવર્તનો, તેજી, મંદી, આ બધા અર્થતંત્રના પરિવર્તનો છે. જુદા જુદા વર્ષના વલણો સહેલાથી જોઈ શકાય, તુલના કરી શકાય છે, આકૃતિની મદદથી જોઈ શકાય. અર્થતંત્રના વિવિધ ક્ષેત્રો એટલે ખેતી, ઉદ્યોગ, આ ક્ષેત્રો વિશેના ફેરફારો જે થતા હોય કે 2011માં કૃષિનું ઉત્પાદન કેટલું હતું અને 2025માં કૃષિનું ઉત્પાદન કેટલું હતું, બંને આકૃતિમાં જોવામાં આવે તો સરળતાથી સમજી શકાય કે 2025 કરતાં 2021ની અંદર કૃષિનું ઉત્પાદન વધારે હતું કે ઓછું હતું. જુદા જુદા વર્ગો, પ્રદેશો, ક્ષેત્રો તેમજ સમયગાળામાં અર્થતંત્રના કેટલાક પરિબળોની સરખામણી આકૃતિ અને આલેખની મદદથી સહેલાઈથી કરી શકાય છે. જુદા જુદા વર્ગો, જુદા જુદા પ્રદેશો અને જુદા જુદા ક્ષેત્રો, જેમ ઉપર તમને કીધું, બે રાજ્ય વચ્ચેની તુલના કરી શકાય, બે દેશો વચ્ચેની તુલના કરી શકાય, કોઈ વિભાગની તુલના કરી શકાય, બંને આકૃતિની મદદથી તુલના કરી શકાય છે અને સહેલાથી સમજાવી શકાય છે. દાખલા તરીકે તમે બધા હમણાં આઈપીએલ પૂરી થઈ તો આઈપીએલમાં તમે જ્યારે જોતા હોય તો વચમાં ક્યારેક ક્યારેક આલેખ આવતા હતા, લાલ ને ગ્રીન ને, તો એ તમને એક્સ ધરી ઉપર ને વાય ધરી ઉપર શું દર્શાવ્યું છે આપણને કાંઈ ખબર નહોતી, પણ તોય આપણને ખબર પડતી હતી કે જે ટીમ રમી રહી છે અત્યારે સારું પ્રદર્શન કરે છે કે ખરાબ. કેમ? તો ઓલી જે ઓલા બે લીટીઓ હતી ને એના આધારે તમે અનુમાન કરી લીધું કે ભાઈ પહેલાંની જે બેટિંગ કરી લીધું છે એની 20 ઓવરે આટલા રન થયા હતા અને આટલી વિકેટ પડી હતી. ખાલી ચિત્ર જ હતું, બીજું કાંઈ હતું જ નહીં, તો એ તમને અંદાજ આવી ગયો. તો એ આકૃતિનું કામ છે કે બોલતી નથી, એ ચિત્ર તમને રજૂ કરી દેશે. બરોબર છે? તો એ આકૃતિનું કામ સરળ છે. આકૃતિઓ અને આલેખ દ્વારા અર્થતંત્રની કેટલીક અઘરી બાબતોને સ્પષ્ટ રજૂઆત થઈ શકે છે અને આવી બાબતો સમય અને શક્તિને શું કરે છે? બચાવ અને સમજાવી શકે છે. દાખલા તરીકે આપણે કોઈ સંજ્ઞાની ચિત્રની વાત કરવા જઈએ તો રોડ ઉપર ઘણા બધા ચિત્રો હોય છે, બરોબર છે, જે તમને બતાવે છે કે ડાબી બાજુ વળો, જમણી બાજુ વળો, ગમશે. તો લખેલું છે એના કરતાં એ ચિત્ર સીધું જ બતાવે છે, કાંઈ બોલતું જ નથી. ખાલી આમ યુટર્ન મારેલો હોય, એટલે આમ ચિત્ર હોય આમ કરીને આમ, બરોબર છે, આમ તો એ બોલતું નથી કે યુટર્ન મારો, લખવું નથી પડતું, પણ સમજી જશે લોકો. તો આ આકૃતિ વધારે સમયનો બગાડ કર્યા વગર તમને જે માહિતી આપવાની છે સરળતાથી આપી શકે છે તેમ આપણે કહી શકીએ. આમ અર્થતંત્રમાં કેટલાક અઘરા સિદ્ધાંતો આકૃતિ અને આલેખની મદદથી સરળ બને છે, જેમ કે માંગ અને પુરવઠા, વિસ્તરણ અને સંકોચન. બરોબર? તો અહીંયા આપણને બધા મુદ્દાઓ લીધા છે. કદાચ 3 ગુણમાં પ્રશ્ન પૂછાય તો આખે આખો પ્રશ્ન લખવો પડે, પણ જ્યારે આપણને 2 ગુણમાં પૂછાય છે ત્યારે વધુના વધુ આપણે 4 મુદ્દા જ લખવાના છે. એક મુદ્દાનો 0.5 ગુણ, એમ 4 મુદ્દા લખો એટલે તમને 2 ગુણ મળવા પાત્ર રહેશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણો આગળનો પ્રશ્ન, અભ્યાસ કરવામાં કોમ્પ્યુટર ટેકનોલોજી કઈ રીતે ઉપયોગી બને છે? તો એટલે કે કોમ્પ્યુટર ટેકનોલોજી, આમ તો તમે જોઈ શકો છો ને કોમ્પ્યુટર ટેકનોલોજીનો ઉપયોગ અત્યારે તમે જે કરી રહ્યા છો એ કોમ્પ્યુટર ટેકનોલોજીનો ઉપયોગ જ છે ને, કે તમે ઘરે બેઠા બેઠા મોબાઈલની મદદથી અભ્યાસ કરી શકો છો. તો એ કોમ્પ્યુટર ટેકનોલોજી નથી તો શું છે? તો એનો ઉપયોગ શું છે એના વિશેની આપણે વાત કરવાની છે. પણ એ આપણે અર્થશાસ્ત્રમાં જોવાનું છે. પ્રેઝન્ટેશન, અર્થશાસ્ત્રના સિદ્ધાંતો અને આંકડાકીય માહિતીને પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશનથી સરળતાથી સમજાય. તમે હું ક્યાં તો શું કરું છું, સમજાવું છું ને, પ્રશ્ન સમજાવું છું સ્ટેપ બાય સ્ટેપ. સરસ મજાની સ્લાઇડ બનાવી છે, તો આમ એક વાર કરો તો પ્રશ્ન ઓટોમેટિક બહાર નીકળે છે. એ ઓટોમેટિક બહાર નીકળે છે કારણ કે આ આખો પ્રશ્ન તમને ગૂંચવણ જેવું નથી લાગતું કે આ ક્યાંથી વાંચવું શું છે, તમને એક જ રીતે દેખાય છે પ્રેઝન્ટેશન. તો આ પ્રેઝન્ટેશન છે, હું તમને જે ભણાવી રહ્યો છું એ પ્રેઝન્ટેશન છે કે હું તમને સરળ રીતે અલગ અલગ સ્લાઇડની મદદથી સમજાવું છું. તો આ આપણે અર્થશાસ્ત્રમાં ઉપયોગ કર્યો ટેકનોલોજીનો, બરોબર, સીધું જ ઉદાહરણ. બીજું છે એક્સેલ વર્ક્સ. તમે એકાઉન્ટ સ્ટેટનો અભ્યાસ કરો છો, એમાં કેટલા આંકડા છે, પણ એ ગણતરી અને પ્રોસેસિંગ કરવા માટે એક્સેલ શીટ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તમે અત્યારે કેલ્સીમાં કેટલા હિસાબ કરો ને, પણ એ જ વસ્તુ તમે એક્સેલ શીટની અંદર નાખો એટલે 2 મિનિટની અંદર તમે અડધી કલાકનો જે હિસાબ કરો છો ને એ 2 સેકન્ડમાં આવી જશે, બરોબર. આ એક્સેલ શીટ છે, કારણ કે ભવિષ્યમાં તમારે આના ઉપર જ કામ કરવાનું છે. આ કેલ્સી તો તમે અત્યારે મથો છો, પછી કેલ્સીની જરૂર નથી, કારણ કે તમે જે મથો છો એનો જવાબ તો એ ડાયરેક્ટ આપી દેશે, ખાલી આપણે ફોર્મ્યુલા જ ગોઠવવાની છે. તો એ પણ આપણને મદદરૂપ થવાનું છે. આકૃતિ અને આલેખ, કોમ્પ્યુટર પ્રોગ્રામને વિવિધ આકૃતિ અને આલેખ દોરી શકાય છે. કોમ્પ્યુટરની મદદથી તમે ખાલી ફોર્મ્યુલા નાખો એટલે સરસ મજાની આકૃતિ તૈયાર થઈ જાય અને આકૃતિ આપણને દોરીને આપણે દોરવી પડે નહીં.
અભ્યાસ સામગ્રીને સાચવવા. શૈક્ષણિક સામગ્રીને કોમ્પ્યુટરમાં સાચવી શકાય છે અને ગમે ત્યારે એ ઉપયોગમાં, કારણ કે આ વસ્તુ તમે શું, હું તમને અત્યારે ભણાવું છું, તો હવે આ હું તરત થઈ જાઉં, હું આ મારા કોમ્પ્યુટર જે છે ને એમાં હું સાચવી રાખીશ, પડ્યું રહેશે, મારે ગમે ત્યારે જરૂર પડશે ત્યારે હું એનો પાછો ઉપયોગ કરી શકીશ. બરોબર, રિવિઝન માટે કરવું છે, મારે કોઈને આપવું છે તો આમાં સાચવેલું પડ્યું છે, મારે ફરીવાર એનો ઉપયોગ કરવો છે તો થઈ શકે છે, એ ક્યાંય જવાનું નથી. બરોબર, તો આ આપણે કોમ્પ્યુટર ટેકનોલોજીનો ઉપયોગ કહી શકીએ. ત્યારબાદ ટૂંક નોંધ લખો, સીડી એટલે કે કોમ્પેક્ટ ડિસ્ક. બરોબર છે, આ પ્રશ્ન પણ આપણને પૂછાય છે, તો આપણો આ પ્રશ્ન લગભગ મારા ખ્યાલ પ્રમાણે સ્વાધ્યાયનો છેલ્લો પ્રશ્ન હશે. ભારતમાં વિવિધ પ્રયોગશાળાઓ, સંશોધન કેન્દ્રો, સરકારી સંસ્થાઓ વગેરે અર્થતંત્રની આંકડાકીય વિગતો અહેવાલ તૈયાર કરે છે. તો વિદ્યાર્થી મિત્રો તમે જુઓ કે આગળના આપણે એમસીક્યુ જોઈએ, એમસીક્યુના જવાબ આપણને મળતા જાય છે. તો એમસીક્યુ હંમેશા પ્રશ્ન જ્યાં જ્યાં છે ત્યાં એમસીક્યુ છે, તો એ પ્રશ્ન એ એમસીક્યુ તૈયાર કરશો ને તો તમને 20માંથી 20 એમસીક્યુ મળી જવાના છે, પાકા છે, જવાબ આવી જવાના છે. એ 20માંથી 20 આવશે તો જ આપણે સારું સ્કોરિંગ થશે. તો આપણે પ્રશ્ન હતો કે સીડી કોણ તૈયાર કરે છે? તો પ્રયોગશાળાઓ, સંશોધન કેન્દ્રો, સરકારી સંસ્થાઓ. આ યાદ રાખજો, ઘણીવાર શું થાય, પેપર સેટર આખું ન આપે, ઓપ્શન એ માં મૂકે પ્રયોગશાળાઓ, ઓપ્શન બી માં મૂકે સંશોધન કેન્દ્રો, ઓપ્શન સી માં મૂકે સરકારી સંસ્થાઓ અને ઓપ્શન ડી માં મૂકે આપેલા તમામ. બરોબર છે. અથવા તો એ પણ પૂછે કે નીચેનામાંથી કોણ સીડી તૈયાર કરતું નથી? આ ત્રણ આપેલા ના છે, કોઈ પણ બીજું નામ આપી દે. એટલે ભોગશો તો વિદ્યાર્થી મિત્રો આવડશે નહીં. સમજવાનો પ્રયત્ન કરવાનો, સ્માર્ટ વર્ક કરવાનું, ગધા મજૂરી કરવાની નહીં. આ સંસ્થાઓ અધિકૃત આંકડાઓની સીડી બજારમાં વેચે છે, જેનો ઉપયોગ શૈક્ષણિક સંસ્થાઓ, સંશોધન સંસ્થાઓ વગેરે કરતા હોય તેવું જોવા મળે. જે સંશોધન કરતી સંસ્થાઓ છે ને આંકડાઓની જરૂર પડે, એટલે કે કોઈ વસ્તીના આંકડાઓ જોઈએ, કોઈ પ્રદેશના આંકડાઓ જોઈએ છે, કોઈ આવકના આંકડાઓ જોઈએ છે, બેરોજગારીના આંકડાઓ જોઈએ છે, ગરીબીના આંકડાઓ જોઈએ, કારણ કે જે સંશોધન કરે છે એ આંકડાઓ જોશે. તો એ આંકડાઓ આ શું છે? અધિકૃત આંકડાઓ છે, ખોટા નથી, વાયવા તદ્દન નથી, સીધા નાખી નથી દીધા કે આ 2001ની અંદર આટલી ગરીબી હતી. એ લોકોએ સર્વે કરેલો છે અને સર્વેના આધારે એ લોકોએ આંકડાઓ દીધા છે કે 2001ની અંદર આટલી ગરીબી, 2001ની અંદર આટલી વસ્તી, એ ગણતરી થયેલી છે. એમના દાણા જોઈ નથી કીધેલું કે ભાઈ હાલો આટલું જ છે, બરોબર? એટલે એ અધિકૃત આંકડાઓ છે, એ સાચા છે અને વિશ્વસનીય છે. આ સંસ્થાઓ જેમ કેવી સંસ્થાઓ, ભારતની રાષ્ટ્રીય આવકની ગણતરીની શેલાટી, એના માટે શેલાટી સીડી તૈયાર કરે છે. ભારતની વસ્તી ગણતરીના આંકડાની સીડી તૈયાર કરે છે. એનએસઓની ડેટા સીડી તૈયાર કરે છે. એનએસઓનું પૂરું નામ પણ આપણને એક એક ગુણમાં પૂછાયેલું છે, તો એ જોઈ લેવું. નેશનલ સેમ્પલ સર્વે ઓર્ગેનાઇઝેશન એવું એનું પૂરું નામ છે. એ પણ આપણને એક એક ગુણના પ્રશ્નોમાં અને એમસીક્યુમાં અગાઉ બોર્ડમાં પૂછાયેલો પ્રશ્ન છે, તો આપણે પણ ખાસ ધ્યાનમાં લેવાનો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પ્રશ્ન છે તેમ આપણે કહી શકાય છે. આગળ વિવિધ મંત્રાલયોના આંકડાઓની ડેટા સીડી વગેરે બજારમાં ઉપલબ્ધ છે. એટલે કે વિવિધ મંત્રાલયો જે છે એના જુદા જુદા આંકડાઓના ડેટાઓ જે છે એ બજારની અંદર આ ઉપલબ્ધ હોય તેમ આપણે કહી શકાય. યાદ રાખજો, અંડરલાઈન કરી નાખજો તમારી બુકની અંદર, CMIE, Centre for Monitoring Indian Economy, અર્થશાસ્ત્રની આંકડાકીય માહિતીની ડેટા સીડી તૈયાર કરી તેનું વેચાણ કરે છે. એમસીક્યુમાં પ્રશ્ન પૂછાય છે કે કોણ તૈયાર કરે છે તો સમજી ગયા, પણ એનું વેચાણ કોણ કરે છે? વેચાણ કોણ કરે છે? Centre for Monitoring Indian Economy એ બજારમાં અધિકૃત રીતે વેચાણ કરે છે. ડેટા સીડીમાં અનેક પ્રકારની આંકડાકીય માહિતી હોય છે, જેમાંથી જરૂરી માહિતી માત્ર જાણકાર વ્યક્તિને જ મેળવી શકે છે. આનો ઉપયોગ કરવા માટે થોડીક જાણકારી હોવી જોઈએ તમારી પાસે, કારણ કે એમાં ઘણો બધો ડેટા છે. એ ડેટામાંથી તમારે જરૂરી ડેટા લેવો છે તો થોડીક ફોર્મ્યુલા તમને ખબર હોવી જોઈએ, તો જ તેનો ઉપયોગ કરી શકાય છે, નકર ઉપયોગ કરી શકાતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, આજના પિરિયડની અંદર આટલું જ. આપણે નેક્સ્ટ એટલે કે બીજા પિરિયડની અંદર આપણે વિભાગ બીની અને વિભાગ એની ચર્ચા કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજના પિરિયડની અંદર આટલું જ. તો આપણે આગળ મળશું. Thank you, આભાર.